જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો આજ નવા બ્લોકમાં સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને પ્રિયાંશી બેનને હજી નવરાવાના બાકી છે. એને તો આપણે સૂતી વખતે નવરાવશું, થોડાક મળેલા. આજ તો બહુ ઠંડો પવન છે સવાર દીનો, એટલે આપણે કહીએ એને મોડા નવરાવશું, શરદીને એવું છે એટલે. અને આપણે ઘરનું તો બધું કામકાજ થઈ ગયું છે અને ખાવાનું ને એવું બાકી છે એમ, ગોળા વિસળવાનું ને વાળવાનું ને રસોઈ બનાવવાનું બધું કામ થઈ ગયું છે. કપડાં ધોવાના બાકી છે હજી. અને પ્રિયાંશી બેન જો અમારે પાણી ઢોળવા માંડ્યા છે અત્યારમાં તો. અને હવે તો અમારે ડુંગળી સોંપાઈ ગઈ છે કાલ બધી, અને થોડોક રોપ વધ્યો છે અને રોપવામાં આજ ખડ લેવાનું છે થોડું. આજ અમારા પ્રિયાંશી બેનનો બર્થડે છે, તમને પણ બધાને ખબર પડી ગઈ છે. આપણે પહેલાં તારીખ કીધેલી હતી, આજ છવ્વીસ તારીખ છે અને શુક્રવાર છે. આજ મારી પ્રિયાંશી બે વર્ષની થઈ ગઈ છે. છવ્વીસ નવ ત્રેવીસમાં જન્મ થયો હતો એનો, એટલે આજ અમારી પ્રિયાંશી બે વર્ષની થઈ ગઈ છે અને આજ એનો જન્મદિવસ છે ઉજવવાનો. અને આપણે જો અત્યારમાં સોળી બહુ બતાવેલી છે. અમારા પ્રિયાંશી બેન જો પાણી ઢોળે. જય શ્રી કૃષ્ણ કહેતો ભાઈ પ્રિયાંશી, જય શ્રી કૃષ્ણ જી, મારે નાવાનું બાકી છે કે તો આજ મારો બર્થડે છે કે તો પ્રિયાંશી મારો બર્થડે છે આજે. હા જો સોળી, જા સોળી ઉતારવી પડે એમ છે, થઈ ગઈ જો. આમાં બહુ જ સોળી. આલે આલે સોળી જતી છે, આલે આલે ખાઈ જા, આલે આલે. તો હું તો શું કરવું છે, તો હું તો શું કરવું છે? આમાં જો બધી સોળી આવી ગઈ છે. સોળી તો બહુ બતાવેલી છે અને આજ આપણે ઉતારવાની હોતી છે. જો આ બાજુ એટલી સોળી છે અને આ બાજુ જો હુકાવાય મેડી છે. આપણે ત્રણ ચાર દિવસથી ઉતારી નહોતી. આ બાજુ જો હુકાવાય મેડી છે. આજ તો આપણે ઉતારવી જ પડશે સોળી. અને રીંગણી જો આપણે કવડી મોટી થઈ ગઈ છે, રેહાળે સડી ગઈ છે, પણ હજી રીંગણામાં પડતા નથી. આપણે કેરો કરી નાખ્યો છે, ટીપણું ભરાઈ જાય એટલે પછી સલકાઈ જાય ટીપણું, એટલે આમાં પાણી વી આવે. ઘડીક ચાલુ રહેવા દઈએ તો કેરો એ પી જાય રીંગણીનો. અને આપણે ત્રણ ચાર દિવસથી વરસાદ નહોતો આવ્યો, તે આપણે જો બધા ફૂલઝાડ સોંપેલા છે અને પાણી ક્યારમાં પાઈ દઈએ. તડકાના સુકાય છે. કોળી તો ગયા છે, આને તો ફૂલડું ઉઘડેલું છે. બે ત્રણ કોળી ગયા છે ને બે ત્રણ તો સાવ આ તો હુકાવાય આવી ગયું છે. આ નહીં કોળે એવું લાગે, આ એ સારું કોળે છે. કેવા મોટા મોટા સોંપ્યા હતા, મારે એમ હતું કે નહીં કોળે એમ, પણ કોળી ગયા છે વળી. સારું કોળી જાય તો. અને ઓલી બાજુ આપણે હરીખો સોંપ્યો છે, અહીંયા આપણે હરીખો સોંપેલો છે, એને હજી પાણી પાવાનું બાકી છે. અને આપણે હવે ફૂલઝાડને તો પાણી પાઈ દીધું છે અને હજી હરીખો બાકી છે.
લીંબુડી જો હુકાવા માંડી છે, બધા પાંદડા ખરી ગયા છે. આપણે ન થાય તો બીજી સોંપવી પડશે. છે નાસ્તો પ્રિયાંશી બેન નો બર્થડે છે ને આપણે બનાવ્યા છે પકોડા. પકોડામાં જો બટેટા બાફેલા છે, મસાલો અંદર ભરેલો છે, લસણ મરચાં ને એવું બધું નાખેલું છે, કોથમરી ને એવું. અને પ્રિયાંશી બેન અમારે આ બાજુ ખાય છે અને આપણે બનાવવાનું ચાલુ કર્યું. તો આજ તો આપણે થોડું જ ખડ લીધું છે, રોપમાં લીધું થોડું, અને પછી બધી ડુંગળી સોપાઈ ગઈ ને પ્રિયાંશી પપ્પા ઓલી વાડીએ દવા સાટી અને ડુંગળીમાં દવા સાટી. તો પકોડા બનાવવાનું ચાલુ છે ને આ બાજુ બધા ખાવા બેઠા છે. અમારા પતલાભાઈ ને દીદી ને પ્રિયાંશી ને પ્રિયાંશી પપ્પા ખાય છે. અને પાવભાજી લાવેલા હતા, પાવભાજી લાવેલા હતા એ તો લેવા એટલે ભૂખ લાગી એટલે પેલા નાસ્તો કરી લીધો ને પછી આપણે પકોડા બનાવવાના લીધા છે ને વાસણ ને બધું ધોવાઈ ગયું છે ને બધું મૂકી દીધું છે. અને આજ તો અમારા પ્રિયાંશી બેન બહુ જ કવરાવ્યા હતા, ગરમી થતી એટલે સાંજે. જો અત્યારે તો શર્ટ એને પહેરો ને બધા હોઈ ગયા છે ને અમારા પ્રિયાંશી બેનને હજી નથી ઊંઘ આવતી. નવ વાગી ગયા છે, નવ સવા નવ તો થઈ ગયા છે. અને આજ તો વરસાદ બહુ અંધારેલો હતો, કાલે તો વરસાદ આવશે જ તેવું લાગે. અત્યારે બહુ વાદળા છે, સાંદને એવું કઈ દેખાતું નથી, સાંદીડા ને એવું. અને આજ તો જો પ્રિયાંશી બેનનો બર્થડે હતો અને પ્રિયાંશીના પપ્પાને કાંઈ કેક લેવા જવાનો ટાઈમ નહોતો રો મૂકવા. આજ તો આખો દી બહુ જ કામ હતું, ડુંગળી પાવાનું ને એમ કપામાં દવા છાંટવાની, ડુંગળીમાં દવા છાંટવાની, એટલે આપણે કઈ કેક નહોતા લેવા અને આપણે પકોડા બનાવ્યા હતા હાજે. અમારા પ્રિયાંશી બેન જવો ડિસ્કો કરે છે. અમારા પ્રિયાંશી બેન જવો અત્યારે કવરાવે છે, હુતાય નથી, કતીવાડા કરીએ ને ઘડીક તો રમે છે ગાખો વાણી ગાખો વાણી ગાખો. તો અમારે આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી ગયો તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળશું નવા બ્લોગમાં. તો બાય બાય કીધે પ્રિયાંશી, બાય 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 બાય.